ક્યાં તો ભક્તિ નહીં પણ શું એવું સંભવ છે કે કોઈ પાપી હોય દુષ્ટ હોય કોઈ ધર્મનું પાલન ન કર્યું હોય તો ભાગવતજી એનો પણ ઉદ્ધાર કરી શકે ત્યારે એના ઉત્તરમાં આ ધુંધકારીની કથા સંભળાવે ગોકર્ણો પાખ્યાન સંભળાવે તુંગભદ્રા નદીના તટ પર એક ગામ છે આત્મદેવ નામનો બ્રાહ્મણ ત્યાં રહે છે બધું જ સુખ છે એક દુઃખ જીવનમાં છે કોઈ સંતતી નથી કોઈ બાળક નથી અને એનું દુઃખ આત્મદેવને કોરી ખાય છે જો બધાને બધું મળે એવા કોઈ આપણે પ્રભુ સાથે કોન્ટ્રાક્ટ કરીને તો આવતા નથી ભગવાનની સૌથી મોટી કૃપા કઈ ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે ભગવાન આપણું ઈચ્છેલું બધું આપતા નથી જો ભગવાન એવા આશીર્વાદ આપી દે ને જા કાલથી તું ઈચ્છે બધું તને મળશે પછી આપણા સર્વનાશ માટે કોઈ દુશ્મનની જરૂર જ નહીં રહે આપણું મન જ આપણી ઈચ્છાઓ જ આપણા નાશ માટે કાફી છે આપણા મનનો કોઈ ભરોસો છે એવું ન માનતા કે આપણું મન હંમેશા આપણું હિતનું જ ઈચ્છે છે આપણું મન સૌથી વધારે આપણું અહિતનું ઈચ્છતું હોય છે તમે જોશો ને તમારા દુશ્મનો પણ જેટલું તમારું અહિત નથી ઈચ્છતા એટલું આપણું મન આપણું અહિત ઈચ્છે કારણ કે મનને સુખ સાથે જ લગાવ છે એને એને ધર્મ નિયમ આ કોઈ વિચાર કર્યા વગર કેવલ સુખ જોઈએ છે કોઈ પણ ભોગે અને એટલા માટે ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે આપણું ધાર્યું ભગવાન કરતા જો આપણું ધાર્યું કરે તો આપણે જ આપણો સર્વનાશ કરી નાખીએ કોઈ દુશ્મનની જરૂર જ ન પડે માણસ માટે જીવનમાં ઈચ્છેલું જ મળે મળે એવો આગ્રહ છોડી પણ જે છે એ ભગવાનની ઈચ્છાથી મળ્યું છે એ રીતે એને સ્વીકારતા શીખો આ પ્રભુનો પ્રસાદ છે એમ માનીને સ્વીકારો કોઈ હાથમાં પ્રસાદ મૂકી જાય તો મોહ ન બગાડાય કે મારે તો મોનથાળ જોઈતો તો મઠડી આપી ગયો પછી જમ્યા કહેવાય પછી પ્રસાદ લીધો ન કહેવાય પ્રસાદ તો જે હાથમાં મૂકી જાય ને માથે ચડાવી લે એને પ્રસાદ કહેવાય એમ તમારા જીવનને મળેલી વસ્તુઓને પ્રસાદ રૂપે સ્વીકારો ભોગ રૂપે નહીં આ ભગવાને કૃપા કરીને પ્રસાદ આપે છે અને એટલા માટે બધાને બધું મળતું નથી અને જે નથી મળ્યું એને સમાજમાં ગોતી લો ત્યાં જઈને તમારી ભાવના પૂરી કરો કોઈને માતા પિતા નથી તો વૃદ્ધાશ્રમમાં જઈને મદદ કરો ક્યાં એમને હું ફાપો કોઈને બાળકો નથી તો અનાથાશ્રમમાં જઈને મદદ કરો તમે ભણી શક્યા નથી તો જે ભણે છે એને જઈને મદદ કરો તમારા સ્વજનો ઈલાજનો ખર્ચ તમે નતા કરી શકતા ને એટલે ગુજરી ગયા અને હવે સમર્થ થયા છો તો કોઈની જરૂરિયાતમાં જઈને એને ઈલાજમાં મદદ કરો એને દવા આપો જે તમને નથી મળ્યું તો દુનિયામાં ગોતી પણ નથી મળ્યું એને રડ્યા કરશો તો જે મળ્યું છે એનો આનંદ ગુમાવી દેશો ભગવાન નવ્વાણું ટકા તો આપે જ છે એક ટકો નથી મળતો અને માણસ એને જ રડ્યા કરે છે અને એટલા માટે એવો અઠાગ્ર મનમાંથી કાઢી નાખો કે મેં ધાર્યું છે થવું જોઈએ એટલે વિવેક ધાર્યા પણ મહાપ્રભુજી કહે છે કોઈ વસ્તુનો અત્યાગ્રહ નહીં કરો અઠાગ્ર નહીં કરો એનાથી ક્લેશ જીવનમાં આવશે મળ્યું એને પ્રસાદ માનીને માથે ચડાવો આત્મદેવ આધ્યાત્મિક તમે અર્થ કરો તુંગ ભદ્રા નદી એટલે તુંગ એટલે શિખર ભદ્રા એટલે કલ્યાણ કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ જેનાથી જીવનું કલ્યાણ થઈ શકે આ માનવ દેહ આત્મદેવ એટલે અંદર રહેલો જીવાત્મા સંતતિ એની પત્ની છે ધુંધુલી અને એમ નથી કે માં બનતી નથી સાચી વાત એ છે કે માં બનવા માંગતી નથી અનેક લોજિકો આપ્યા છે એને ધુંધુલી દુંદુલીના લક્ષણ આપ્યા છે સ્વવાક્ય સ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોત ભવા કલહપ્રિયા અને ધુંદુલી એટલે દુર્બુદ્ધિ અને દુર્બુદ્ધિ સત્સંગનું ફળ લેવા દેતી નથી આ જીવાત્માને આ બુદ્ધિ જો બગડે ને જાકો પ્રભુ દારૂણ દુખ દેઈ તાકી મતિ પહેલે હર લે એની બુદ્ધિ પહેલા લઈ લે બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ ગીતાજીમાં પણ કહ્યું બુદ્ધિનો નાશ થાય એટલે સર્વનાશ અને એટલા માટે કોઈ ધન બગાડી જાય તો નુકસાન નથી કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી પણ કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે એવા વ્યક્તિઓથી દૂર રહેજો જે તમારી બુદ્ધિ બગાડવા તત્પર થયા એ બહુ મોટું નુકસાન કરી જાય છે તમારું જે તમારી બુદ્ધિ બગાડી જાય છે કારણ કે બુદ્ધિ બગાડી જાય એટલે આપણા જ હાથે આપણે આપણો સર્વનાશ કરી લઈએ અને એટલા માટે સાવધાન રહેવું હરિરાયજી તો શિક્ષાપત્રમાં વારે ઘડી આજ્ઞા કરે છે કે ભાવ એ નિધિ છે એની રક્ષા કરજો કોઈ તમારો ભાવ ન હરી જાય તમારો કોઈ ભાવ દૂષિત ન કરી જાય અને એટલા માટે એવાથી સાવધાન રહેવું દુનિયામાં દરેક પ્રકારના લોકો છે પણ આપણે આપણું મન બગાડી લેવું શ્રેષ્ઠ નથી અને એટલા માટે એવા વ્યક્તિઓનો સંગ રાખો જે બુદ્ધિની શુદ્ધિ કરી રાખે આત્મદેવ અને ધુંધોલી આ દુર્બુદ્ધિ છે અને જ્યારે બગડેલો મન વાળો વ્યક્તિ એ સ્વર્ગમાં જાય તો મળવાનું જેનું મન બુદ્ધિ જ બગડ્યા છે એને એને તમે ક્યાં રાખશો સારામાં સારા શાસ્ત્રો પણ પાવન નથી કરી શકતા એને તીર્થો પણ પાવન નથી કરી શકતા આત્મદેવને એક વાર મનમાં ખૂબ ગ્લાની થઈ કે આ બધું જ ભેગું કર્યું કોના માટે સંતિ તો છે નહીં અને એટલી બધી ગ્લાની વધી કે લાવ આત્મઘાત કરી લો ગયા તળાવ કિનારે ગામની બહાર જ્યાં કૂદવા જાય સામે એક મહાત્માને બેસેલા જોઈએ અને મહાત્માને જોઈને એમ લાગ્યું કે જો આમના આશીર્વાદ મળશે તો મારું ભાગ્ય ફરી જશે દોડતો ગયો મહાત્માના ચરણે બેઠા માથું નમાવીને વિનંતી કરી કે આપ કૃપા કરીને આશીર્વાદ આપો મહાત્માએ આંખો બંધ કરીને જોયું ને કહ્યું આત્મદેવ આ જન્મમાં નહીં સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી જો આપણી પાસે જે વસ્તુ ન મળી હોય ને એનાથી દુખી થતા હોઈએ તે વસ્તુ જેની પાસે હોય એને જોઈ લેવું શું એ સુખી થઈ ગયો જે વસ્તુ આપણી પાસે ન હોય ને આપણે એમ કહે કે આ નથી દુખી આ નથી એટલે દુખી તો એ વસ્તુ જેની પાસે હોય ત્યાં જઈને જોઈ લેવું શું એ વસ્તુ મળવાથી સુખી થયો એ રડતો હોય છે આ તો માણસની ધારણા હોય છે મન ક્યાંક ને ક્યાંક દુઃખ ગોતતું હોય છે અને હવે તો આત્મઘાતને જયારે આત્મદેવને એમ કહેવું કે હવે તું આત્મઘાત કરી લઈશ મા તું પછાડી પછાડીને મરી જઈશ જો આપ કૃપા નહીં કરો અને બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે કરુણા જાગી મહાત્માના મનમાં અભિમંત્રિત કર્યું ફળ આત્મદેવને આપ્યું ને કહ્યું જા તારી પત્નીને ખવડાવજે ઠાકોરજી કરશે તો તારા ઘરે પારણું બંધાશે આત્મદેવ તો પ્રસન્ન થઈ ગયો દોડતો દોડતો ઘરે ગયો અરે ધું સાંભળ જો પ્રભુની કૃપા થઈ છે મહાત્માએ ફળ આપ્યું છે કહ્યું છે કે જો આ તું ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે ધુંદુલી તો મા બનવા માંગતી જ નથી એને તો ફળ લઈને માથે પછાડ્યું કે ક્યાં પાછી લપ આવ્યું શું કરું એટલામાં એની નાની બેન એના ઘરે આવી અને દુર્બુદ્ધિની નાની બહેન છે દુસંગ અને દુસંગ અને દુર્બુદ્ધિ ભેગા થાય ને પછી માણસને કોઈ ના બચાવી શકે બુદ્ધિ ગોતવા ના જવું પડે ઘરે આવી જાય એક વસ્તુ યાદ રાખજો સત્સંગ માટે શોધવા જવું પડશે દુસંગ તો શોધતું શોધતું તમારી પાસે આવી જશે એના માટે તમારે પ્રયાસ ન કરવો પડે એ તો સામેથી આવે કોઈને ચેપી રોગ લાગ્યો હોય એની બાજુમાં તમે બેસો તમને ચેપ લાગી જાય પણ કોઈ પહેલવાનની બાજુમાં તમે બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ એ તો તમારે જ કસરત કરવી પડે તો આ ચેપી રોગ દુસ્સંગ જેવો છે અને સત્સંગ પહેલવાન જેવો છે સારું કરવું પડશે અને ખરાબ થઈ જશે આ બહુ સહજ છે અને એટલા માટે એ ઉત્તમ થવા માટે પ્રયાસ કરવો પડે ગાડી ઉપર ચડાવી હોય ઢાળમાં તો એક્સિલેટર દબાવવું પડે ડાળથી નીચે ઉતરવી હોય તો એન્જિન બંધ કરી દો તોય ઉતરી જાય પતન માટે પ્રયાસની જરૂર જ નથી હોતી એ સહજમાં થઈ જતું હોય છે અને ઉત્તમતા માટે પ્રયાસ કરવો પડે કોઈ કે સીધી લીટી દોરો તો પ્રયાસ કરવો પડે મને એકાગ્ર કરવું પડે કોશિશ કરવી પડે કોઈ કે લીટા કરો તો એમાં काही જરૂર નથી વિસર્જન માટે પતન માટે ક્યાં કઈ પ્રયાસ છે ઉત્તમતા માટે પ્રયાસ કરવો પડે છે આપણે બધા ઊંધું ઈચ્છીએ સત્સંગ તો ઠાકોરજી કૃપા કરશે ને ત્યારે મળી જશે ભગવાન અને હું નહીં જવું તો કેમ ચાલશે ઊંધું કરી દે સત્કાર્ય માટે પ્રયાસ કરો ભગવાન માટે પ્રયાસ કરો લૌકિક તો ભાગ્યમાં લખ્યું છે ને તો મળી જ જવાનું છે એ તો તમારા નસીબમાં છે નહીં ઈચ્છો તો સુખાવશે એ તો આવવાનું જ છે દુર્બુદ્ધિની બહેન આવી દુસંગ ને કહેવા લાગી જો મારી પાસે વિચાર છે એમ કર મારે બાળક થવાનું છે તું મારા પતિને થોડું ધન આપજે મારા ઘરે રહેવા આવી જા અને ગર્ભવતી થવાનું નાટક કરજે અને મારે બાળક થશે તને આપી દઈશ અને બધાને કહીશું કે તારે બાળક થયું વાત ગમી ગઈ રહેવા આત્મદેવે કહ્યું કે આ ફળનું શું કરું કે આંગણામાં ગાય બાંધી છે ને એને બાળક થતું નથી વાછરડું થતું નથી એને ખવડાવીને જુઓ

જેના જન્મમાં જ આવા છલ કપટ થયા હોય એ બાળક પણ કેવું થાય એવો દુષ્ટ થયો અને ગૌકર્ણ જેવા તપસ્વી થયા વેદાભ્યાસ કરવા માટે ઋષિના આશ્રમમાં ગયા છે પરમ સંત અને મહાત્મા બન્યા છે અને આ પરમ દુષ્ટ બન્યા છે નાના નાના બાળકોને ઉચકીને કુવામાં નાખી દે શમશાનમાં જાય ને શબના હાથમાં પિંડ પડ્યા હોય પિંડ ખાય એવો દુષ્ટ થયો દુરાચારી થયો પ્રતાડિત કરવા લાગ્યો માને માને થયું કે એના કરતા બાળક ન થયો તો સારું થાત માએ આત્મઘાત કરી લીધું આત્મદેવ ને થયું મેં હટ કરી ભાગ્યમાં નહોતી સંતતી છતાંય માંગી તો આ પરિણામ આવ્યું એના કરતા બાળક ન થયું હોત તો સારું થાત ક્લેશ કરી રહ્યા છે એટલામાં આવ્યા ગૌકર્ણજી જોયું પિતાજીની ઉંમર થઈ ગઈ છે છતાંય હજી સંસારમાંથી આસક્તિ ગઈ નથી ઉમર હિસાબે પોતાના વિચારોને કેમ પરિવર્તિત કરવા એક નાના બાળકના વિચાર હોય એક યુવાનના વિચાર હોય અને એક પરિપક્વ વ્યક્તિના વિચાર હોય અને અવસ્થા પ્રમાણે જો માણસ વિચાર બદલે નહીં ને તો એના જીવનમાં ક્લેશ બન્યો ઘણા લોકો તો એસી એસી વર્ષે પણ નિશાશા નાખતા હોય લો અમને પૂછીને હવે જમવાનું બનતું નથી ઘરમાં હવે દાંતે નથી હવે જે મળે ને પ્રસાદ માનીને ખાવ માણસની તકલીફ વસ્તુ જાય ને પછી કિંમત સમજાય પેલા ચોકઠા ને જેટલું સાચવે એટલા જો દાંતને સાચવ્યા હોત તો હજી સુધી હોત ચશ્મા ને જેટલા સાચવે એટલી આંખ ને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના હોત પણ આ બધું જાય ને ત્યારે માણસને સમજાય પગ ઘૂંટણ દુખવા લાગે ત્યારે સમજાય અરે પગ કેટલા કામના છે એટલે કે શરીર જ્યારે ઉત્તમ રીતે કામ કરતું હોય ને ત્યારે સત્કર્મો કરી લેવા કારણ કે ત્યારે આપણી બુદ્ધિ દેહમાં બહુ હોતી નથી પણ દેહ જેમ જેમ વયોવૃદ્ધ થવા લાગે એટલી માણસની બુદ્ધિ દેહ બુદ્ધિ થવા લાગે કારણ કે પછી ધ્યાન બદજો નાના બાળકને શીખવાડવું પડે અહીંયા હૃદય હોય અહીંયા કિડની હોય વડીલને કેવું પડે એને તો એક એક નસ વિશે ખબર હોય બીજા નંબરની નસ બ્લોક છે એને તો આખા એક્સરે રે ને આઈ ની ખબર હોય કે એક એક નસો ક્યાંથી જાય છે નાના બાળકને સમજાવવું પડે આ અંગ અહીંયા આ અંગ અહીંયા કે એની બહુ દેહ બુદ્ધિ નથી હોતી અને જ્યારે બુદ્ધિ દેહમાં આસક્ત ન હોય એવા સમયે ભક્તિ કરી લે પણ જ્યારે વયોવૃદ્ધ માણસ થાય ત્યારે મન જ એનું બળ હોય છે પછી એને મનના સહારે જીવવાનું હોય પછી શરીરનો સાથ છૂટી ગયો અને એટલા માટે યુવાનીમાં સત્કર્મો કર્યા હશે અને વૃદ્ધાવસ્થામાં શરીર નહીં ચાલે તો ખુરશીમાં બેઠા બેઠા કંઈક સારું વાગોળવાનું પણ હશે પણ જેને કંઈ સત્કર્મો અને સંભારણા જ બાંધ્યા નહીં હોય એનું ઘડપણ પણ ખરાબ જાય કારણ કે બેઠા બેઠા વિચારશે શું કોઈ સારી યાદો જ ભેગી નથી કરી તો ગડપણ ખરાબ થશે અને એટલા માટે યુવાનીમાં સત્કર્મો કરી સારા સંસ્મરણો એકઠા કરી લો જે કદાચ યુવાનીમાં કામ નહીં લાગે એટલા ગડપણમાં કામ લાગશે જ્યારે શરીર ચાલતું નહીં હોય ત્યારે સંસ્મરણોના સહારે જીવવાનું આવશે તો ત્યારે ઘણા લોકો કે બેઠા બેઠા ખોટા જ ખોટા જ આવે ને એવું સત્કર્મો કર્યા હશે તો બેઠા બેઠા વાગોળવાનું રહેશે જો અમે આ રીતે યાત્રામાં ગયા અમે આ રીતે કથા કરી હતી આ રીતે મનોરથો કર્યા હતા આ રીતે સત્સંગ કરતા હતા આ રીતે માળાજી બનાવતા આ રીતે સત્સંગ મંડળમાં જતા આ બધું વાગોળતા વાગોળતા મન આનંદમાં રહેશે અને એટલા માટે યુવાનીમાં સારા સંભારણાઓ ભેગા કરો સારી યાદો ભેગી કરો જે તમને ગડપણમાં કામ લાગે જે જીવવાનો સહારો બની જાય વૃદ્ધાવસ્થા એવી અવસ્થા છે કે લોકોને તમારી જોડે બહુ બેસવું ગમતું નથી અને ગડપણની એ મજબૂરી એ છે કે એ સમયે એવું થાય કે ભલે સગવડતા ના આપો પણ બે મિનિટ બેસો તો ખરા બાજુમાં વૃદ્ધાવસ્થા કોને કહેવાય કે એકલા ગમે નહીં બીજા જોડે ફાવે નહીં તકલીફ એ થઈ જાય પછી વધારે વાર બેસે તો ત્યાં જ ઝઘડો કરી લે યાત્રામાં એ ચાર ગયા હોય વડીલો એવા બાજી ના આવે કે આ ત્રણ જોડે તો જવું જ નહીં માણસ વ્યાકુલ બની જાય ઘણી વાર અમુક અમુક અવસ્થાના એ પ્રશ્નો છે બધા પ્રશ્નોના ઉકેલ તમારી પાસે હોય છતાંય તમને કોઈ પૂછવા ના આવતું હોય તો માની લેવું કે હવે અવસ્થા થઈ ચુકી છે બાકી બધા જવાબ હોય અને એટલા માટે ઘણી વાર બહુ વડીલોએ બાળકોની આગળ કેવું નહીં આ બધું મોબાઈલ અમને ફાવે નહીં આ બધું કોમ્પ્યુટર ના ફાવે એને એમ લાગે કે હવે આ કામના રહ્યા નથી કેમ ના ફાવે નવું શીખવાનો પ્રયાસ કરો આજના યુવાનો સાથે તમે વાત કરી શકો એવા મુદ્દાઓ તમારી પાસે કેમ ના હોય અને જ્યારે એ વિષયો તમારી પાસે નહીં હોય તો યુવાનોને તમારી જોડે બેસવું નહીં ગમે એટલે આઉટડેટેડ ના થઈ જાઓ વર્તમાન સમયની સાથે ચાલો હા ભક્તિ કરીએ આ કરીએ ઘણી વાર લોકોને એમ થાય કે અવસ્થા થઈ એટલે બસ હવે બિચારો ભગવાનનું નામ જ લે એને હસતોય કોઈ ના જોઈ શકે હવે આ ઉંમરે શું આટલું હસો છો લોકો ઘણીવાર વડીલોને હસવાય ના દે તો એવા સંજોગ અને એવા હાલાત પણ સમાજે નહીં કરી દેવા પછી એકવાર સિનિયર સિટીઝન માં થોડું પ્રવચનનું હતું ત્યારે મેં વાત કરી હતી કે બે પ્રક ત્રણ પ્રકારના સિનિયર સિટીઝન ભાગવતજીમાં છે એક છે ભીષ્મજી બીજા છે ધૃતરાષ્ટ્ર અને ત્રીજા છે નંદ બાબા એટલે આપણે ધૃતરાષ્ટ્ર જેવા સિનિયર સિટીઝન બનવાની જરૂર નથી આપણે નંદ બાબા જેવા બનવું જોઈએ જેના ઘરે રોજ નંદ મહોત્સવ થતા હોય જેને ત્યાં રોજ ઉત્સવ થતા હોય જ્યાં રોજ આનંદ થતા હોય હતાશા નિરાશા મૂકી આ ન મળ્યું આ ન કર્યું આને આ ન આપ્યું આ બધું વિચારવા કરતા મારા માથે ઠાકોરજી વિરાજે છે એ જ મારું સર્વસ્વ છે અને એની સાથે મારે હવે આનંદ કરવાનો છે આવા નંદ મહોત્સવનો નંદ બાબા બનીને આનંદ ન કરી ધૃતરાશ નિરાશા અને હતાશા છે મારું અને તારું છે અને એ મારું અને તારું મહાભારત સિવાય બીજું કાંઈ નોતરતું નથી તમે એકલા ધૃતરાષ્ટ્ર એકલો પડી ગયો અને નંદ બાબા ક્યારે એકલા રહ્યા નથી સદાય વ્રજવાસીઓથી ઘેરાયેલા રહ્યા છે અને એટલા માટે આપણું જીવન નંદ બાબા જેવું હોવું જોઈએ અહીંયા પોતાના પિતાને અદભુત ઉપદેશ આપ્યો છે ગૌકર્ણ ધર્મ ભજ સ્વ સતત ત્યજ લોક ધર્મ सेवस्वसागु साधु पुरुषाञ्जहि कामतृष्णा अन्यस्य दोषगुणचिन्तन मा सेवा कथा रसमहो नितरां पिबत्वम् पिताजी हवे हरिनु भजन करवानी उमर थई ક્યાં સુધી આ દીકરો આ વહુ આ બાળકો આ પાડોશી આડોશી આ સજનો બહુ કર્યું આખું જીવન એમાં જ તો ગસાય અને એટલા માટે ઘણી વાર હું તો કહું કે કોઈ વડીલ ભગવદી નું અંત સમય બગાડવો નહીં આખી જિંદગી જેણે ભક્તિ કરી હોય ઘણી વાર છેલ્લે હોસ્પિટલમાં હોય ને જો કાકા આવી ગયા જો દાદા આવી ગયા જો ભાઈ આવી ગયા હવે આખી જિંદગી આજ તો થયું છે ઉલટાના એવા ઘડીએ એવા વૈષ્ણવને સામે ઉભા રાખો જેને જોઈને એ બાને ઠાકોરજી યાદ આવે એવા વૈષ્ણવ એવા ગુરુજન એવા ઠાકોરજીની વાતો કરો જેથી એમને પ્રભુનું ચિંતન થાય કોઈનો અંત સમય બગાડવો નહીં તો ઘણી વાર આખી જિંદગી જેને ભક્તિ કરી હોય એને પણ છેલ્લા સમયમાં લોકો પોતાના લૌકિક સગાઓને બોલાવી બોલાવીને આવ હું ફાપો અને જઈને એમ કહો કે બા હવે અમારામાં મન ન રાખશો હવે ઠાકોરજીમાં મન રાખ હવે આ ક્ષણે તમારા દીકરા ઠાકોરજી છે તમારા પિતા ઠાકોરજી છે તમારા ભાઈ ઠાકોરજી છે હવે તો દરેકમાં એને જુઓ તો તમારું કલ્યાણ થશે અમારા ઘરે રહ્યા અને અમારામાં મન રાખ્યું બરાબર છે હવે ભગવાનના ઘરે જવાનું છે એટલે હવે ભગવાનમાં મન રાખો ચિત્ત પ્રભુ મારા ઉલટાનું અંત સમયમાં આપણામાંથી મન એમનું હટાવી દે જેમના બહુ આસક્તિ હોય ને એ જઈને કહે ભા હવે મારું હવે મારા તરફથી હું તમને મુક્ત હવે ઠાકોરજીનો હાથ પકડી લો એનામાં એવા વૈષ્ણવને રાખો એટલે આપણે ત્યાં જયારે આવો સમય થતો ત્યારે વલ્લભકુલને બોલાવતા ગુરુજનને બોલાવતા કે એમને આશીર્વાદ આપવા આવો એમને જોઈ એમને પ્રભુનું મહાપ્રભુજીનું સ્મરણ થતું કે મને લેવા માટે મહાપ્રભુજી પોતે પધારે છે અને જ્યારે આવું મન રહે મહાપ્રભુજીમાં તો એને લેવા યમદૂત તો ક્યારે આવતા નથી એને તો ઠાકોરજીના વ્રજભક્તો લેવા આવે છે કોશિશ એમ કરો કે એમને યાદ અપાવો જો તમને વ્રજભક્તો લેવા આવ્યા છે પ્રભુ તમારી પ્રતીક્ષા કરી રહ્યા છે એમની નિકુંજમાં નિકુંજના દ્વાર ઉપર ઉભા રહી જુઓને બા શ્રીનાથજી બાબા કેવો ઊંચો હાથ કરી તમને બોલાવી રહ્યા છે કે આવો મારી શરણમાં આવો આવો આવી અહિયાં સુંદર ઉપદેશ આપ્યો છે પિતાજી ધર્મ ભજસ્વ સતતમ ત્યાં લોક ધર્મ પિતાજી હવે સતત ધર્મ કરો ભજસ્વ ભજ સેવાયા અને આપણો ધર્મ કયો સર્વદા સર્વ ભાવે ભજનીયો વ્રજાદીપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચ આખી જિંદગી સેવા ન થઈ શકી કારણ કે બાળકોને મોટા કરવાના હતા પરિવારને સાચવવાનું હતું વૃદ્ધાવસ્થા એટલે મૃત્યુની પ્રતિક્ષાનો સમય નહીં વૃદ્ધાવસ્થા એટલે પોતાના માટે જીવવાનો સમય જે જે કરવાનું મનમાં રહી ગયું હતું પહેલા એમ થતું કે હું કીર્તન શીખવા જાઉં હું માળાજ શીખું હું આ રીતે શિંગાર ધરું એ સમય ન થયો હવે કરો ને કોણ રોકે લોકો એમય પાછું હવે પહેલા જેવી સેવા થતી નથી નીચે બેસા નીચે નથી બેસાતું તો ખુરશીમાં બેસીને કરો મંદિર ઊંચું કરી લો રડવા કરતા વ્યવસ્થા ઊભી કરી લો પહેલા જેવું શરીર નથી એટલે પહેલા જેવું નહીં થાય પણ હવે જેવું થાય એવું તો ઉત્તમ રીતે કરો હવે પહેલા જેવું નથી થતું એવો વિચાર કરીને દુઃખી થવા દુઃખી રહેવાની જરૂર નથી વ્યવસ્થાઓ કરો સગવડતાઓ ઉભી કરો એ રીતે કરો પહેલા દોડી દોડીને સેવા કરતા હોય નથી થતું તો સ્મરણ વધારે કરો સ્મરણ પણ સાધારણ વાત નથી ભગવત નામ લેવું એ પણ કોઈ સાધારણ બાબત નથી પ્રેમથી પ્રભુનું નામ લો કીર્તન શીખો વાંચન કરો પાઠ કરો પોતાના માટે જીવો આજ સુધીનું જીવન તો બધા માટે ગયું હવે મારે મારા માટે જીવવું છે એવો સંકલ્પ કરો મારે મારું કલ્યાણ કરવું છે એવો સંકલ્પ કરીને આનંદ માણો એવી પ્રસન્નતામાં રહો કે લોકોને તમારી જોડે બેસવું ગમે